Vadodara શહેરમાં ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં આવેલા બે વખતના પૂરની પરિસ્થિતિ ફરીવાર ન સર્જાય તે માટે પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં વિભાજન કરીને 150 જેટલા જેસીબી મશીનથી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી સતત ચાલી રહી છે. કુલ 19 લાખ ક્યુબિક માટી કાઢવાના લક્ષ્ય સાથે હાલ 60,000 ક્યુબિક માટી કાઢવામાં આવી છે. ત્યારે કારેલીબાગ મંગલ પાંડે રોડ નીચેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી આ કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર, મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિત સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી. શહેરમાં 24.7 કિલોમીટર વિસ્તારમાં પસાર થતી વિશ્વામિત્રી નદીના ચાર સેક્શનમાં જુદી જુદી જગ્યાએ હાલ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ કામગીરી આગામી 100 દિવસમાં પૂરી કરવાનું પાલિકા તંત્રનું લક્ષ્યાંક છે. આ કામગીરી હવે આવનારા ચોમાસા દરમિયાન કેવી અસરકારક પુરવાર થાય છે તે જોવાનું રહેશે.
વિશ્વામિત્રી નદીના 24.7 કિલોમીટર પટને ચાર સેક્શનમાં ડિવાઈડ કરી ઇજારા આપેલા છે. હોળીના તહેવારના લીધે કામગીરી થોડી ધીમી હતી. હોળીનો તહેવાર પતી ગયા, કામગીરીમાં પુષ્કળ વેગ આવે, યુદ્ધના ધોરણે કામગીરી થાય. નદીના જમણા કાંઠે વાઇડનિંગ, રિસેક્શનિંગ, જંગલ કટિંગની કામગીરી ચાલી રહી છે. બંને કાંઠે સાતા નથી લીધા, જેથી કરીને મગરોને પોતાની હોમલેન્ડ છોડવી ન પડે અને મગરોમાં ઇનફાઇટિંગ અટકાવી શકાય. વાઇલ્ડ લાઈફ અને એન્વાયરમેન્ટલની ગાઈડલાઇનનું પાલન થાય. દરેક કિલોમીટર 10 જેટલા કર્મચારીઓ મોનિટરિંગ કરી રહ્યા છે, કેટલી માટી નીકળી, કેટલા વ્હીકલ આવ્યા, એજન્સી બરાબર કામ કરે છે કે કેમ. એજન્સીના માણસોને પણ પ્રોપર ટ્રેનિંગ આપવામાં આવી છે. હોળી પતતા કામકાજમાં વેગ આવે. અત્યાર સુધી 5થી 7% કામગીરી પૂર્ણ થઈ છે. ગઈકાલે 11,000 ક્યુબિક મીટર માટી કાઢી હતી, આજે 12,000 ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. ક્રમશઃ મને લાગે છે 15-16 હજાર ક્યુબિક મીટર માટી સુધી આવનારા 1-2 દિવસમાં પહોંચી જઈશું. આવનારા 100 દિવસમાં પહેલાં જમણો કાંઠો અને ત્યારબાદ ડાબો કાંઠો, જંગલ કટિંગ લગભગ 245 હેક્ટરનું અને 19 લાખ ક્યુબિક મીટર માટી અને નદીની વહન ક્ષમતામાં 800 ક્યુમેકમાંથી 1100 ક્યુમેકની કરવામાં આવતા આવનારા 100 દિવસ પછી વડોદરા શહેર 12, 12.5 ઇંચ વરસાદમાં ફ્લડિંગ થતું હતું. મને લાગે છે આ સિઝનમાં 15 ઇંચ વરસાદ એક દિવસમાં પડશે તો પણ વિશ્વામિત્રી નદી એ ખમી શકશે અને પૂર આવવાની શક્યતા અને પૂરની તીવ્રતામાં ઘટાડો થશે. તમામ નાગરિકો, તમામ એનજીઓ, તમામ મીડિયાના મિત્રો આ કારણ સાથે, ઐતિહાસિક કાર્ય સાથે બધા આપણે એલાઇન થયેલા છે અને બધાના સહકારથી આ કામગીરી મને લાગે છે કે આવનારા 100 દિવસમાં પૂર્ણ થશે. કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે, ખૂબ મેટિક્યુલસલી, ખૂબ સ્પીડથી અને તમામ ગાઈડલાઇનનું પાલન કરી અને કામગીરી થાય એ માટે રેગ્યુલર વિઝિટ કરી અધિકારીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે. અધિકારીઓ અને એજન્સી વચ્ચેનું સંકલન વધારવાનું કામ કરી રહ્યા છે. એટલે આજે અલગ અલગ વિસ્તારમાં બધી એજન્સીઓ બરાબર કામ કરે છે કે નહીં અને એમની પર પ્રેશર બને કે આવનારા 100 દિવસમાં કામ પૂર્ણ કરવાનું છે, એટલા માટે વિઝિટ કરવામાં.